Botad શહેરમાં જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા જનરલ હોસ્પિટલ આયુર્વેદ શાખા આજરોજ ઢાકણિયા રોડ પકા શેઠની વાડી ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું. આયુર્વેદ શાખાના નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પમાં આશરે 150થી વધુ લોકોએ આરોગ્યની ફ્રીમાં સારવાર કરવા આજના યોજાયેલા આ નિઃશુલ્ક સારવાર નિદાન કેમ્પમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ નરેન્દ્ર મોદી વિચાર મંચના હોદ્દેદારો તેમજ કાર્યકરો પણ સહયોગમાં જોડાયા હતા.
મયુર જોશી, જસુભા ભાટી, બોટાદ.
મયુરભાઈ, બોટાદ શહેર ખાતે પકાશેઠની વાડીમાં નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો છે, શું કહેશો?
હાજી, આજરોજ આપણે અહીંયા નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આગામી 17મી સપ્ટેમ્બર એટલે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આવી રહ્યો છે. એ અંતર્ગત સમગ્ર ભારત દેશમાં આપણે સેવા પખવાડિયા અંતર્ગત આ કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે, જેમાં નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદિક અધિકારી બોટાદના માર્ગદર્શનથી તેમજ સરકારી હોમિયોપેથિક ઓપીડી જનરલ હોસ્પિટલ બોટાદ અને બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના માર્ગદર્શનથી આ સેવા કેમ્પનું આપણે આયોજન કરવામાં આવેલ છે, જેમાં આપણી પાસે હોમિયોપેથિક નિષ્ણાંત ડૉક્ટર સંગીતાબેન દેસાઈ અને આયુર્વેદિક ડૉક્ટર નિષ્ણાંત છે ડૉક્ટર રાજેશભાઈ મેર, કે જે બંને ડૉક્ટર ટીમ આપણી સાથે અહીંયા ઉપલબ્ધ છે અને તેઓ આ જે જરૂરિયાતમંદ લોકો છે એમને સારવાર અને મફત દવાનો આજે આપણે હોમિયોપેથી અને આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં
કેવા કેવા પ્રકારની તપાસ કરવામાં આવી છે અને કેટલા લોકોએ લાભ લીધો છે?
આજે અહીંયા આશરે 100-150 લોકોએ લાભ લીધો છે અને હોમિયોપેથી અને આયુર્વેદિક બંને ડૉક્ટરની ટીમ અહીંયા ઉપલબ્ધ છે. હોમિયોપેથી અને આયુર્વેદિક દવાનો લાભ લેવામાં આવેલ છે, જેની સારવાર અને મફત દવા અહીંયા અત્રે ઉપલબ્ધ છે સારવાર કેમ્પ દરમિયાન.
ભૂપતભાઈ બાલાભાઈ રાવળદેવ.
ભૂપતભાઈ, અહીંયા પકાશેઠની વાડી ખાતે નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવી રહ્યો છે, શું કહેશો, શું વિગત?
પક્કા શેઠની વાડીમાં નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો. આજથી એક વર્ષ પહેલાં પણ એક વખત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા લોકોએ 200થી 250 લોકોએ લાભ લીધેલો હતો. ત્યારબાદ અત્યારે પણ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 200, 150, 200થી વધારે પણ લોકોએ લાભ લીધો. અને નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદિક અધિકારી બોટાદના માર્ગદર્શનથી તથા સરકારી હોમિયોપેથિક ઓપીડી જનરલ હોસ્પિટલ બોટાદ અને ભૂપતભાઈ બાલાભાઈ રાવળદેવ પરિવાર તથા મયુરસિંહ જસુભા ભાટી, બોટાદ જિલ્લા ભાજપ શિક્ષણ સેલ સંયોજકના સહયોગથી સ્વ બાલાભાઈ સોંડાભાઈ રાવળદેવની પૂર્ણતિથિ અર્થે શ્રી સીતારામ રામરોટી આયોજિત વિનામૂલ્યે હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ યોજવામાં આવ્યો, જેના ડૉક્ટર છે doctor Sangitaben Desai, BHMS, medical officer, homeopathic OPD, general hospital Botad, અને તેમજ રાજેશભાઈ રાજેશ મેર, MD Ayu, medical officer, Ayurvedic OPD, general hospital Botad. ઉપલબ્ધ સારવાર, જેમાં સારવાર આપી રહ્યા છે ધાધર, ખરજવા વગેરે ચામડીના રોગોની સારવાર આપી રહ્યા છે અને પગના દુખાવા, કમરના દુખાવા, સાંધાના દુખાવા, અજીર્ણ, ગેસ, અપચો, એસિડિટી, પાચન તંત્રને રોગની તમામ સારવારો અહીંયા આપવામાં આવે છે. ડાયાબિટીસ, પથરી તેમજ અન્ય રોગો, જેનું સરનામું છે પકાશેઠની વાડી, ઢાંકણિયા રોડ, બોટાદ.
બાલાભાઈ, અહીંયા આપણે રામરોટીની સેવા તો કરવામાં આવી રહી છે પરંતુ આ કેમ્પ કરવાનું આપને કેવી રીતે વિચાર આવ્યા, એના વિશે શું કહેશો?
ભૂપતભાઈ. ભૂપતભાઈ. લગભગ 1997થી આપણે ત્યાં એક અબોલ જીવ જે મૂંગા પ્રાણીઓ માટે એક સેવા કરવામાં આવી રહી છે, જેમાં રામરોટીના માધ્યમથી આપણે દરેક જગ્યા ઉપર રોટલાઓ મોકલાવીએ છીએ અને ત્યારબાદ જે કાંઈ રોટલા રોટી જે વધે છે તે લોકો ગાંડા છે, કોઈ પણ એવા માણસો હોય એને દેવામાં આવે છે. ત્યારબાદ જે રોટલા વધે છે એને ચોળીને 20 જગ્યાએ લગભગ સીમમાં પશુ પંખીઓને આ ગોર નાખવામાં આવે છે.
મારું નામ ગોવિંદભાઈ કાળાભાઈ ખાંભલિયા, માજી કોઓપરેટર, હાલ શહેર ભાજપ ઉપપ્રમુખ.
ગોવિંદભાઈ, અહીંયા પકાશેઠની વાડી ખાતે નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવી રહ્યો છે, શું કહેશો, શું વિગત?
અમારા અહીંયા પકાશેઠની વાડીમાં ભાઈ ભૂપતભાઈ વર્ષોથી રામરોટી આશ્રમ અને ઘરે ઘરે જઈ અને એની પોતાની અર્પણ સેવા છે વર્ષોથી. એ માટે ભૂપતભાઈને એવો વિચાર આવ્યો કે કદાચ કછાત વિસ્તાર છે ને પકાશેઠની વાડીની અંદર અમારે આ કેમ્પ કરવો છે, તથા મયુરભાઈ ભટ્ટી દ્વારા જે શિક્ષણ સેલ બોટાદ છે, જિલ્લા ભાજપ અને જિલ્લા ભાજપ બોટાદ દ્વારા જે કેમ્પ કરવામાં આવેલ છે એની અંદર ઘણા દર્દીઓએ લાભ લીધેલ છે. અને બોટાદ શહેર ભાજપ પરિવાર તરફથી પણ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે શહેર ભાજપ પરિવાર તરફથી પણ આ કેમ્પમાં હાજરી આપેલ છે.
Bhotabhai Sekhaliya, Divyang news, Botad.